ધોરણ 12 સાયન્સ પૂરક પરીક્ષાના ફોર્મની તારીખ લંબાવાઈ છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી 21 મે. ઓનલાઈન ફોર્મ ભરવા આજે વધુ એક દિવસ ફાળવાયો છે. આજે સાંજે 5 વાગ્યા સુધી આ ફોર્મ ભરી શકાશે. તો ધોરણ 12 સાયન્સની જે પૂરક પરીક્ષા જે વિદ્યાર્થીઓ આપવાની છે તેમને ફોર્મ ભરવાની તારીખ આમ 21 મે હતી, પરંતુ આજે એક દિવસ લંબાવવામાં આવ્યો છે અને આજે સાંજે 5 વાગ્યા સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. આજે સાંજે 5 વાગ્યા સુધી તમામ વિદ્યાર્થીઓ ભરી શકશે આ ફોર્મ. ફોર્મ ભરવાની તારીખ પહેલા 21 મે હતી, એની જગ્યાએ 22 મે એટલે આજની કરવામાં આવી છે. તો ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જે છે એક દિવસ લંબાવવામાં આવી છે, એટલે કે વધુ 24 કલાકનો સમય આ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યો છે. પહેલા 21 તારીખ 5 વાગ્યા સુધીનો સમય હતો, પરંતુ જે વિદ્યાર્થી કદાચ આ પૂરક પરીક્ષાનું ઓનલાઈન ફોર્મ ભરવામાં રહી ગયા હોય તેઓ આજે પણ ફોર્મ ભરી શકશે.